નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વર્ષોથી જે વડોદરા શહેરના પ્રજાને ટ્રાફિકની સમસ્યા કનડી રહી છે, વારંવાર દુર્ઘટનાઓ સર્જાય છે, અકસ્માતો સર્જાય છે. વડોદરા શહેર વિસ્તારથી વધ્યું છે, વસ્તીથી વધ્યું છે, વાહનોથી વધ્યું છે, પરંતુ જે ટ્રાફિકની સરળતા માટે ઓગણીસો સત્તાણુંમાં મંગળ બજારમાંથી દુકાનો, કેબિનો હટાવી દેવામાં આવી, ત્યાંથી બસો પસાર થતી હતી, ત્યાંથી વાહન વ્યવહાર થઈ શકતો હતો. પરંતુ આજે તમે પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે જ્યાં વાહન વ્યવહાર અને પરિસ્થિતિ થઈ રહી હતી અવર જવરની નાગરિકો માટે સરળ, ત્યાં ગેરકાયદેસર દબાણો થઈ ગયા છે, લારી ગલ્લા થઈ ગયા છે. કોઈ આજીવિકા સામે અમારે પ્રશ્ન નથી આવતો, મુદ્દો આવે છે શહેરના નાગરિકોની સમસ્યાઓનો. જેઓ રોડ ટેક્સ ચૂકવે છે, જેઓ પોતાની સલામતી ઈચ્છે છે. વડોદરા શહેરમાં joint police commissioner, traffic A C P, બબ્બે ટ્રાફિક એસીપી, એક ડીસીપી, આટલી રીતે ટ્રાફિક પોલીસની ફોજ હોવા છતાંય સમી સાંજે આ ન્યાય મંદિર લહેરીપુરા વિસ્તાર આપને અમે બતાવી રહ્યા છે કે જ્યાંની હાલત એવી છે કે મંગળ બજારની કેબિનો ત્યાં પાર્કિંગની છે, તો પછી ત્યાંથી આવા ગેરકાયદેસર દબાણોને લારી ગલ્લા કેવી રીતે આવી શકે? લોકોની સમસ્યાઓને હલ કરવા માટે પાલિકા અને પોલીસ બંને ટ્રાફિકનું ભારણ હળવું કરવા માટે ટ્રાફિકના પોઈન્ટો વધારે છે, પાર્કિંગની પોલિસી બનાવી રહ્યા છે. પરંતુ હજી સુધીને અમારું એવું માનવું છે કે અમે જ્યારે રોડ પર નીકળીએ છીએ કે આ જોઈએ છે પરિસ્થિતિ, ત્યારે એ થાય છે કે કેબિનોમાં બેસીને વાત કરવી અને ફિલ્ડ માર્શલની જેમ રોડ પર આવીને લોકોના પ્રશ્નો હલ કરવા એ અલગ વાત છે. આ ટ્રાફિક સમસ્યા ચાર દરવાજામાં જાઓ તો જ્યારે ટ્રાફિક પૂરજોશમાં હોય, વચ્ચે પીક અવર્સમાં ત્યાં રિક્ષાઓ બંધ કરવામાં આવી, ઠીક છે, સારી વાત છે, પરંતુ હવે એ રિક્ષાઓ પણ એકલ દોકલ ચાલુ થઈ ગઈ છે. તો જ્યારે રસ્તો ખુલ્લો મળે છે તો નાગરિકોએ પણ સમજવાની જરૂર છે કે સાંજે જ્યારે પીક અવર્સ હોય અને વાહનોની અવર જવર વધતી હોય ત્યારે રોડની એક સાઈડ પર પોતાના ખાનગી વાહનો પાર્ક કરીને ઊભા રહેવું એ પણ ટ્રાફિકને અવરોધરૂપ છે. એટલે ટ્રાફિક સેન્સ કેળવવી એ નાગરિકોની પણ ફરજ છે. અને સૌથી મજાની વાત હવે અમે આપને બતાવવા જઈ રહીશું કે ચાર દરવાજા વિસ્તારમાં રોડ પહોળા કરવાની એક દરખાસ્ત આજથી લગભગ પાંચ સાત વર્ષ પહેલાં હતી, પરંતુ રાજકીય દબાણોને કારણે એ થઈ શક્યું નથી અને થયું નથી. તેમ છતાંય માંડવીથી પાણીગેટનો એક ટૂંકો રોડ છે જે પાંચ હજારથી સાત હજાર મીટરની અંતરમાં છે, પરંતુ ત્યાં સાહેબ અગિયાર કટ છે. દરેક ગલીએ ગલીએ ડિવાઈડરમાં કટ આપવામાં આવ્યા છે. પરિણામ એ આવે છે કે જ્યારે વાહનોની અવર જવર વધી જાય છે સમી સાંજે, ત્યારે એ વિસ્તારમાં વાહનો એકબીજામાંથી રોંગ સાઈડ પર આમથી આમ ને આમથી આમ નીકળે ત્યારે સરળ જતો ટ્રાફિક એ થાય છે. એ સંવેદનશીલ વિસ્તાર છે, જ્યાં નાનું છમકલું પણ થાય તો આખું વડોદરા શહેર બાનમાં મુકાઈ જાય. તો એ પરિસ્થિતિમાં ત્યાં આગળ જમનાબાઈ હોસ્પિટલ અને સિટી પોલીસ સ્ટેશન એ બે મહત્ત્વની જગ્યા છે કે જેને એ લોકો ડિવાઈડર પર કટ આપી શકે છે. સાહેબ, પાંચથી સાત હજાર મીટરની લંબાઈવાળા એ રોડને ડિવાઈડર નાખે છે, ત્યાં અગિયાર કટ આજે ટ્રાફિકની મુશ્કેલી સર્જી શકે છે. એ પણ અમે આપને બતાવીશું. વડોદરા શહેરના નાગરિકો ટ્રાફિક સેન્સ કરે, ટ્રાફિક સેન્સને પાળે એ જરૂરી છે, પરંતુ વડોદરા શહેર પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન આ બાબતમાં સદંતર નિષ્ફળ છે એવું અમે સ્પષ્ટપણે કહી રહ્યા છે. વડોદરા શહેરવાસીઓએ આના માટે અવાજ ઉઠાવવો જોઈએ, ત્યાં રહેનાર વિસ્તારમાં રહેતા લોકોએ આના માટે અવાજ ઉઠાવવો જોઈએ. રસ ચક્કાજામ કરો તોય વાંધો નથી, આંદોલન કરો અહિંસક રીતે, પણ તમારો અવાજ ઉઠાવો એવી અમારી આપને અપીલ છે. નમસ્કાર દર્શક મિત્રો, શહેરની ટ્રાફિક સમસ્યા માટે અમે આપને લહેરીપુરા ન્યાય મંદિર એમજી રોડ તો બતાવ્યો જ, મંગળ બજારમાં કેવી ટ્રાફિકની સમસ્યા છે એ જ રીતે અત્યારે અમે હવે બતાવવા જઈ રહ્યા છે માંડવીથી પાણીગેટનો લગભગ સાત હજાર આઠ હજાર મીટર લાંબો રોડ છે, જેના પર અગિયાર કટ ડિવાઈડર પર આપવામાં આવ્યા છે. આ રોડ પર જમનાબાઈ હોસ્પિટલ અને શહેર police station, city police station છે, ત્યાં આ ટ્રાફિકના ડિવાઈડરને કટ આપવામાં આવે. એ સિવાય બાકીના ગલીએ ગલીએ જે કટ છે ત્યાંથી ટ્રાફિકની સામ સામે ક્રોસ અવર જવર થાય છે અને પરિણામે વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. આ સંવેદનશીલ એરિયા છે અને ક્યારેક નાનું અમકતો અકસ્માત પણ આખા શહેરને બાનમાં લઈ શકે એવી પરિસ્થિતિ સર્જાય છે. તો શહેર પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ પોલીસ મ્યુનિસિપલ કમિશનરે આ દિશામાં ચોક્કસપણે વિચાર કરવો જોઈએ. નાગરિકોની અપીલ છે, નાગરિકો વતી અમે અપીલ કરી રહ્યા છે કે માત્ર જ્યાં જરૂર છે ત્યાં જ ડિવાઈડર પર આપ ટ્રાફિક માટે કટ આપો. સિટી પોલીસ સ્ટેશન અને જમનાબાઈ હોસ્પિટલ, તે સિવાયના તમામ કટ બંધ થશે તો આ ટ્રાફિક બિલકુલ સરળતાથી વહેશે. માટે અમારી આપને અપીલ છે કે આ દિશામાં સત્તાધીશો, શહેરી સત્તાધીશો જેમની પાસે કાયદો છે, જે કાયદાનો અમલ કરાવી શકે છે, તેઓએ આ વિચારમાં પોતાના આયોજનને ફેર કરવા માટે વિચારવું જોઈએ એવી અમે આપને અપીલ કરી રહ્યા છે. બાકી જો અહીંયા કોઈ દુર્ઘટના સર્જાય તો એના માટે પણ શહેરી સત્તાધીશો આપ જ જવાબદાર રહેશો એ પણ અમે સ્પષ્ટપણે માનીએ છીએ.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.